નમસ્કાર દર્શક મિત્રો, Diu twenty four seven news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર સોમનાથથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામમાં આશરે સત્યાસી વીઘા જેટલી ગૌચરની જમીન ઉપર દબાણ કર્યું હતું, ત્યારે આજરોજ તંત્ર દ્વારા છ થી વધુ બુલડોઝર અને પાંચ ટ્રેક્ટરો દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું. સત્યાસી વીઘા જેટલી ગૌચરની જમીન ઉપર થયેલ દબાણ પહેલા દિવસે જ એક મેગા ડિમોલેશન કરવામાં આવ્યું. ધોકડવા ગ્રામજનોએ ગૌચરની જમીન ઉપર વર્ષોથી દબાણ કરી આંબાના બગીચા ઊભા કરી દીધા હતા તેમજ અને અન્ય ખેતી કરી રહ્યા હતા. આ જમીન ખુલ્લી થતાં માલધારી તેમજ ગ્રામજનોના પશુઓ આ જમીન ઉપર ચરતા જોવા મળ્યા. હજુ પણ ધોકડવા ગ્રામ પંચાયતની ગૌચરની આઠસો વીઘાથી વધુ જમીન ઉપર લોકોએ દબાણ કર્યું છે, જે આ ડિમોલેશનમાં ખુલ્લું કરવામાં આવશે. સંવાદદાતા આહિર કાળુભાઈ, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા, હું જીકે વાળા મામલતદાર ગીરગઢડા છું અને આ જે ધોકડવા ગામે જે ગૌચરની જમીન છે એના અગાઉ સર્વે થયો હતો, કેટલા દબાણદારો છે એનો સર્વે થયો હતો. એમાં રહેણાંકના છે, ગૌચરના છે, ગૌચરની અંદર ખેતી વિષયક દબાણો પણ છે અને જે દબાણદારો હતા એમને તમામને જે નિયમાનુસાર નોટિસ આપવાની હતી એ નોટિસ આ ટીડીઓ સાહેબ તરફથી આપવામાં આવી હતી અને પોલીસ બંદોબસ્ત મળતા આજથી આપણે આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે.
હવે પછીના કયા કયા ગામો છે?
હવે પછીના તો હવે ટીડીઓ સાહેબે પેલા હરમળિયા અને બીજું કયું
નવા ઉગલા, જૂના
નવા ઉગલા, જૂના ઉગલા એ ગામનો હવે પછી જેમ
આશરે કેટલી જમીનમાં દબાણ છે અહીંયા ધોકડવા?
જે અહીંયા ધોકડવા છે એ આઠસો વીઘા જેટલી જમીન છે, એમાંથી જે અત્યારે રહેણાંકના દબાણ છે એ આપણે પ્રાંત સાહેબે કીધું એમ એમને પેલા વૈકલ્પિક વ્યવસ્થા થાય પછી એમના પેલા કરવાના છે. મીનવાઇલ એ જમીન બાદ કરતા જે ગૌચરની જમીન છે તેને આજથી આપણે કામગીરી શરૂ કરી છે અને જ્યાં સુધી કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ઓનવર્ડ કામગીરી ચાલુ રાખવામાં આવશે.
Okay okay.